જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્ર, તમારા માટે એક સારા લોકેશનમાં અને વ્યવસ્થિત બિલ્ડિંગમાં ફ્લેટ લઈને આવ્યો છું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી અમે નવા વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. જો મોટું વિશાળ આપણે પાર્કિંગ જોયું, નારિયેલી વાવેલી બગીચો, બાળકોને રમવા માટે હિંચકા, ઝૂલા, બધું નીચે એમેનિટીઝ આપેલી છે. ત્યાંથી આપણે ઉપર લિફ્ટમાં આવ્યા એટલે આ પહેલા માળે નહીં, બીજા માળે નહીં, એના ત્રીજા માળે આ ફ્લેટ છે. અને એક જટ લિફ્ટની બાજુમાં, લિફ્ટમાંથી ઉતરીને સીધા તમે એન્ટ્રી ફ્લેટમાં કરી શકો. આ જો લિફ્ટની સુવિધા છે, મોટી સીડી છે. ફ્લેટમાં કોઈ વસ્તુ ઘટતી નથી. લોકેશન અને એરિયો અને વ્યવસ્થિત માણસો બધા રહે છે. આ ફ્લેટમાં આપણે એન્ટ્રી કરતાં સામેની સાઈડમાં તમને દેખાય છે ફૂલ હવા ઉજાસ માટે સામે પડદા લગાવેલા છે. ત્યાં મોટી બારી, જેમ કે મોટો વિન્ડો આપેલો છે, એટલે હવા ઉજાસ ફૂલ છે. ત્રણ સાઈડ ઓપન ફ્લેટ છે. આ સોફા દેખાય છે તે આપણને સાથે આવે છે. માલિક આ સોફા મૂકીને જવાના છે. કમ્પ્લીટ સોફા, ફર્નિચર થી માંડીને બધું ઘણી વસ્તુ સાથે આવવાની છે. તે બધી વસ્તુ હું તમને બતાવીશ અને વિડીયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવે કેટલી વસ્તુ સાથે આપવાની છે. જો સામેની સાઈડમાં આપણે જોઈએ ને તો જ્યાં ટીવી યુનિટ છે તે પણ સ્ટાન્ડર્ડ કંપનીની બધી વસ્તુ છે, જેમ કે 16 એમએમથી 18 એમએમની પ્લાય વાપરીને સ્ટાન્ડર્ડ વસ્તુ બધી ફર્નિચરમાં વાપરેલી છે. આજે ફ્લેટ થોડો જૂનો છે, પણ હાલમાં જે વસ્તુ બધી વાપરેલી છે તેને 20-50 વર્ષ કાંઈ ન થઈ શકે તેવી વસ્તુ વાપરેલી. સામેની સાઈડમાં ડાઇનિંગ ટેબલ દેખાય છે તે પણ સાથે આવશે, ખુરશીઓ સાથે. ત્યાંથી આપણે હોલથી થોડાક આગળ આવીએ એટલે ડાઇનિંગ ટેબલ જોયું, ટીવી યુનિટ જોયું. ત્યાંથી આગળ આવીએ એટલે જો સામેની સાઈડમાં દેખાય છે તે આ ડાઇનિંગ ટેબલ છે અને ત્યાંથી સામેની સાઈડમાં આપણે જોઈએ એટલે કિચન આવે છે. કિચનમાં પણ જોતા પૂરતું નહીં પણ ફૂલ ફર્નિચર કરેલું છે. જોતા પૂરતું તો માણસ ઘણામાં ફર્નિચર કરતા જ હોય છે, પણ આમાં તો ભાઈએ ફૂલ ફર્નિચર કરેલું છે, જેથી ગમે એટલો સામાન તમારા કિચનનો હોય તે બધો રહી શકે. અને ઘંટી રાખવા માટેના પણ ખાના આપેલા છે. તમારે કોઈ મોટી પેટી, જેમ કે અનાજની કોઠી રાખવા માટેના પણ ખાના આપેલા છે. એટલે ફર્નિચરમાં તમારે ક્યાંય ઘટે જ નહીં. ખાલી તમારે કલર કામની જરૂરિયાત છે તે કરવાનું રહેશે. આમાં સીમની લગાવેલી તે સાથે આવશે.
અને ચાર પંખા છે લગાવેલા આ બધી જગ્યાએ, તે પણ સાથે આવે. જો સામેની સાઈડમાં જુઓ તમે, ફૂલ ફર્નિચર કમ્પ્લીટ ફ્લેટ છે. અને લોકેશન ને લોકાલિટી જ આ સમયમાં મહત્ત્વની છે કે સારું લોકેશન હોવું જોઈએ અને સારી લોકાલિટી હોવી જોઈએ. પૈસા તો હંમેશા ગમે એ આપણે પ્રોપર્ટી લઈએ નાખતા જ હોય છે, પણ લોકેશન ને લોકાલિટી જ અત્યારે પ્રોપર્ટીમાં મહત્ત્વની હોય છે. આ ફૂલ ફર્નિચર સાથે થ્રી બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે. 750 કાર્પેટ એરિયા છે અને લિફ્ટની સુવિધા છે, આરએમસી લાઇન છે, પાણીના બોર છે, ગેસ લાઇન છે, પાણીની કોઈ સમસ્યા નથી, કોઈ જાતની કોઈ તકલીફ નહીં. અને સોફ્ટ કાસ્ટ વધારે બધી રહે છે, અધર કાસ્ટ કોઈ છે જ નહીં, ભાઈ એવું કહેતા હતા. એટલે આ ફ્લેટ સોફ્ટ કાસ્ટમાં આપવાનો છે. જે લોકોને આ ફ્લેટની વધારે માહિતી જોતી હોય તે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલજો અને તમારી જ્ઞાતિ, તમારું નામ ને તમારે કયા બજેટમાં જવું છે, કયા એરિયામાં જવું છે, કયા એરિયામાં પ્રોપર્ટી લેવાની છે તે લખીને મોકલો, જેથી તમે અમારા ગ્રુપમાં જોઈન્ટ થઈ શકો અને અમારા બ્રોડકાસ્ટ ગ્રુપમાં અમે તમને એડ કરી લઈ, એટલે કાયમી માટે તમને અમે પ્રોપર્ટી મૂકીએ એટલે તમને મેસેજ મળી જાય. જો આપણે પેલો શિલ્ડર પ્લે નાનો માસ્ટર બેડરૂમ જોયો, તેમાં ફર્નિચર હતું કમ્પ્લીટ. પછી આ બીજો માસ્ટર બેડરૂમ તે મોટો છે, જ્યાંમાં ડબલના સોફા, ડબલના બેડ છે તે સાથે આવશે. અને જો હવા ઉજાસ માટે જો પડદા લગાવેલા છે, ત્યાં હવા ઉજાસ ફૂલ છે, એટલે કોર્નર ફ્લેટ છે, કોઈ વસ્તુની કોઈ તકલીફ નથી. આમાં જો સામેની સાઈડમાં તમને દેખાય છે ફર્નિચર કમ્પ્લીટ. એક ખાલી તમારે કલર કામનો ખર્ચ છે, બાકી કોઈ જાતનો કોઈ ફ્લેટમાં ખર્ચ નથી. 750 કાર્પેટ એરિયા, થ્રી બેડ હોલ કિચનનો ફ્લેટ છે, ચીમની સાથે આવશે, ફિક્સ ફર્નિચર સાથે આવશે, બે ડબલના બેડ છે તે સાથે આવશે, ડાઇનિંગ ટેબલ છે તે સાથે આવશે, પંખા છે તે સાથે આવશે, બધી વસ્તુ સાથે આપવાની છે. 750 કાર્પેટ એરિયા, થ્રી બેડ હોલ કિચનનો ફ્લેટ છે. એટેચ ટોયલેટ બાથરૂમ ત્રણ જગ્યાએ આપેલા છે. અને ફ્લેટની કિંમતની વાત કરીએ તો હાલમાં પાર્ટી આપણને 56 લાખ રૂપિયા કહે છે. તેમાં સામે બેઠકમાં થોડું ઘણું માન સન્માન રહી શકે, કોઈ 5, 2, 5 લાખ રૂપિયાનો ફેરફાર થશે નહીં, થોડું ઘણું માન સન્માન રાખવામાં આવશે. 56 લાખ રૂપિયામાંથી થોડું ઘણું માન સન્માન રાખવામાં આવશે. એટલે જે ભાઈને ઇન્ટરેસ્ટ હોય તે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો અને તમારી જ્ઞાતિ, તમારું નામ બધું લખીને અમને મોકલો, જેથી અમે તમને કોઈપણ પ્રોપર્ટીની માહિતી આપી શકીએ. જ્યાં ત્રીજો માસ્ટર બેડરૂમ તમને બતાવી દઉં, તેમાં પણ ફૂલ ફર્નિચર સાથે, તેમાં પણ એટેચ બાથરૂમ આપેલા છે, એટલે કોઈ વસ્તુ ઘટે નહીં. મોટું વિશાળ પાર્કિંગ છે. લોકેશન ને લોકાલિટી બહુ સરસ છે, સારી એવી છે, રહેવા લાયક છે. સાધુ વાસવાણી રોડ, રાજકોટ આ ફ્લેટ આવેલો છે. સાધુ વાસવાણી રોડ, રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરો.
જો સામેની સાઈડમાં એટેચ બાથરૂમ ત્રીજા માસ્ટર બેડમાં પણ આપેલું છે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.